હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે છે માંડવા મુહૂર્ત, એટલે આપણે જવાનું છે માંડવામાં અને એન્જોય કરવાની છે. અને અત્યારમાં અશ્વિનને જવું છે પાલીતાણા, તો એ કે તું વિડીયો શરૂ કરી દે, ભલે અડધી તૈયાર થયેલી રહી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો કાનમાં કાંઈ નથી પહેર્યું, ડોકમાં કાંઈ નહીં, હું કાંઈ તૈયાર નથી થઈ, ખાલી હાડી પહેરી છે. અને હજી લગ્નની શરૂઆત થઈ છે ત્યાં તો મારો ગળું બેહી ગયું છે એવું થયું છે.
બસ હજી તો અડધા લગ્ન બાકી છે. હજી તો આજ રાત્રે ડીજે છે, અત્યારે માંડવો છે અને માંડવામાં છે ને દક્ષા એકલી શૂટ લેવા જાય, મારે જવાનું છે પાલીતાણા, કાંઈક કારણોસર પાલીતાણા જવાનું છે અને શૂટ તું લઈ લેજે બરાબર. માંડવાનું ડીજેમાં તો હું એડજસ્ટ કરી લઈશ, ડીજેમાં તું ડાન્સ કરજે અને શૂટિંગ હું લઈશ, બરાબર?
હા, આ બે નવારા હે ને, તમારે હગાવાલા આવ્યા હોય તો મારે તો એન્જોય જ હોય.
હા, તો કાંઈ નહીં, હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને. હવે છે ને તમને દક્ષા માંડવો બતાવશે, પછી માંડવો પૂરો થાય પછી આપણે મળીએ.
વરરાજાની જાને રૂડા ઘોડલિયા શણગારો.
જય રાજબાઈની જાને રૂડા ઘોડલિયા શણગારો.
હે વરરાજાની જાને રૂડા ઘોડલિયા શણગારો.
જય રાજબાઈની જાને રૂડા ઘોડલિયા શણગારો.
તો ભાઈ માંડવો થઈ ગયો છે પૂરો. માંડવો કેવો લાગ્યો તેમ બધા કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે આપણે મળીશું ડાયરેક્ટ ડીજેમાં, કારણ કે શૂટનું શું છે, ટાઈમ નથી મળતો શૂટ લેવાનો. ડાયરેક્ટ તમને શૂટ આપી દઉં છું. બોલવાનો સમય મળતો નથી જાજો, એટલે અત્યારે માંડવો થઈ ગયો ને તો હું કામેથી આવ્યો અને દક્ષા પણ વી આવી, એટલે તમને શૂટ લેવાઈ ગયું થોડું ઘણું. તો હવે છે ને આપણે ડાયરેક્ટ મળીશું ડીજેમાં. તો ભાઈ અત્યારમાં વાગ્યા છે 11 ને અત્યારમાં બધા તૈયાર થવા મળ્યા છે, કારણ કે આપણે ડીજે છે. અને દક્ષા તૈયાર થઈ ગઈ, જોવા કેવી લાગે છે.
મારી પસંદ કઈ મોડી હોય
કેજે હો પાછા. અમારે ઓલા બઈ બેને તૈયાર કર્યા છે મને.
કમેન્ટ કરી. હા, તૈયાર કરવા વાળા માણસ.
બ્યુટી પાર્લર વાળા કેટલા પૈસા લે છે?
બ્યુટી પાર્લરનું ચાલુ કરો ને.
10,000. આમ તો મારું બ્યુટી પાર્લર વિખાઈ ગયું. ચાર કરવામાં કરવામાં
એને કડક કર્યું અહીંયા જો તો ઢીલું લબડ.
હા, લ્યો લ્યો લ્યો.
કર તો પિન નાખું છો પણ.
એવું નથી, અત્યારે વાગી ગયા છે 11 અને ડીજે શરૂ થઈ ગઈ કારનું, એટલે ઉતાવળ છે બહુ, વ્લોગમાં ધ્યાન નહીં દે એવું લાગે છે.
હા ભાઈ, મેક દે, હું તને કરી નાખ, મેક દે.
હું તૈયાર થઈ ગઈ એટલે હું ધ્યાન દઉં છું પાછી, અને મારે દેવું જ પડશે.
એ તો એમને આને છે ને તૈયાર થવામાં કેટલી 10 વાગ્યાનું ચાલુ કર્યું કે 9 વાગ્યાનું,
9:30.
ઊભી રહેશે લાઈ છે પિન નાખવાની છે.
9:30નું ચાલુ કર્યું, 11 વાગ્યા, 1.5 કલાક લગાડી તૈયાર થવામાં. અને મારા હાડુભાઈ તૈયાર કેવા સરસ થયા જોવો લ્યો.
રેડી?
પૈસા બધા મારે આપવાના છે બધા.
હવે જો તો અહીં કઠણ સારું થઈ ગયું, અહીં
હા, પેમેન્ટ આમાં તમારું એવું છે એમ ને?
પાર્લરનો ખર્ચો બધો મારી માથે છે. હા.
હા, ના ના, એ સારું કામ કર્યું. પાર્લર તમે માથે લઈ લીધું ને, હું નતો દેવાનો.
આ રેડી છે.
હાલો હવે બહાર હાલો, થઈ ગયા તૈયાર.
હા,
અરે વાહ, ફડાક્યા ફૂટ્યા હો.
ફૂટ્યા ને આગળ
હે હા,
કેવું સારું લાગે કા?
ફડાક્યા ફડાક્યા ફૂટશે ને તઈ આપણે એન્ટ્રી થાય, તઈ જોઈજો.
એટલે તમારી એન્ટ્રી ના જ ફડાક્યા ફૂટ્યા બે બેની હું.
ફૂટ્યા કે નહીં?
હા,
તો પછી પાર્લર વાળા ચાર કોણે કર્યા છે?
બધાને વિનંતી છે, બધા એક સરસ મજાની ગાડી બનાવશે અને મારી સૂચનાનું દરેકે પાલન કરવાનું છે. જે મારી સૂચનાનું પાલન નહીં કરે એના પાડોશીના હમ છે. મુંબઈથી ગાડી હેડી રે ઓ દરિયા, મુંબઈથી ગાડી હેડી રે ઓ દરિયા લાલા. તે ગાડીમાં કોણ કોણ આયો રે હો દરિયા લાલા. તું રંગાઈ જાને રંગમાં, સાથે શ્યામ તું અંગમાં, મારી ઉમિયા માની સંગમાં, રંગાઈ જાને અંગમાં, તું રંગાઈ જાને અંગમાં. ગાડીમાંથી કોઈ નીચે ઉતર્યો તો બેસી જજો, ગાડી ઉપડે છે. મુંબઈથી ગાડી હેડી રે.
તો ગાઈસ, આપણે ડીજે માંથી વ્યવસ્થિત ઘરે નથી, અમે શેરીમાં જઈએ છીએ. આ બાજુ તો અંધારું છે પૂરેપૂરું. બહુ એન્જોય કર્યો છે અને કેટલા વાગ્યા છે કાંઈ ખબર નથી.
બે બે.
જોઈ લીધા?
હા.
ઠીક. અને આયુષને તો હજી જવું છે, પણ હવે અમારે નથી જવું, કારણ કે સવારમાં આવવાની છે જાન, તો પછી ઉઠાય નહીં એવું થાય. તો મેં કીધું હાલો હવે જતા રહીએ ઘરે. તો હવે આવ્યા છીએ ઘરે અને ઘરે પહોંચી ગયા છીએ. આ અમારો ડેલો રહ્યો. તો હવે અશ્વિન, કઈ કહેવાનું છે કે?
બસ, હવે પૂરો કરી દે.
એવું કરવું છે?
હા.
અંધારું છો. હારો હાલો, તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.